શહીદોના બલિદાનને યાદ કરીને સૌને શુભકામનાઓ પાઠવી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમો અને સન્માન. ઉત્તર બુનિયાદી વિદ્યાલયના આચાર્ય શ્રી આર.કે. પરમાર સાહેબે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય શ્રી સી.કે. મનાત અને તેમના સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો. બંને શાળાઓના વિદ્યાર્થીઓએ રાસ, ગરબા અને વક્તવ્ય રજૂ કરીને કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવ્યા હતા. કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રી તેજાભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને શિક્ષક શ્રી રજનીભાઈએ પણ કાર્યક્રમને સફળ બનાવવા માટે સક્રિય ભૂમિકા ભજવી હતી. સમાજ અને યુવાનોનો સહયોગ. આડેસર ગામના તમામ સમાજના આગેવાનો, ભાઈઓ અને બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને તિરંગાને સલામી આપી હતી. બાળકોનો ઉત્સાહ વધારવા માટે ગ્રામજનોએ યથાશક્તિ ફાળો આપ્યો હતો. યુવાન શ્રી વસીમભાઈ કોટવાડે મફત મ્યુઝિક સિસ્ટમ પૂરી પાડી અને કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરીને સાચી દેશભાવનાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આભાર વિધિ. કાર્યક્રમના અંતમાં ઉત્તર બુનિયાદી વિદ્યાલયના શિક્ષિકા શ્રીમતી રીનાબેન મઢવીએ ઉપસ્થિત તમામ મહેમાનો, ગ્રામજનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓનો આભાર માનીને કાર્યક્રમનું સમાપન કર્યું. આ કાર્યક્રમ ઉત્તર બુનિયાદી વિદ્યાલય આડેસરના પરિસરમાં યોજાયો હતો.
ધન્યવાદ, ધન્યવાદ. મધુબન મેં કનૈયા આયા. કાનુડાને સાર્થક એવા જન્માષ્ટમીના પર્વને અનુકૂળ સરસ મજાની અહીંયા પ્રસ્તુતિ બહેનોની. ધન્યવાદ. બાબુભાઈ પંચાલના 500 રૂપિયા ભાઈ મંજૂર. ખાનાભાઈ પરમારને વિનંતી કરું કે પ્રાસંગિક પ્રવચન આપે. ખાનાભાઈ પરમાર.